જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે જાણીએ છીએ કે રાધા અષ્ટમી એ રાધા રાણીના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે કૃષ્ણ ભગવાનના પરમ પ્રેમ અને સમર્પણનું પ્રતીક છે. રાધા રાણીની ભક્તિ અને કૃષ્ણ સાથેના તેમના પ્રેમને આધ્યાત્મિક ઉત્તમ તત્વના ઉદાહરણ તરીકે માનવામાં આવે છે. રાધા રાણીનો જન્મ રાધા અષ્ટમીના પવિત્ર દિવસે થયો હતો. આ દિવસે રાધાજીની પૂજા અને વ્રત કરીને જીવનમાં સુખ અને સમૃદ્ધિ મળે છે એવી માન્યતા છે. અને આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી રાધા અને કૃષ્ણના આશીર્વાદ મેળવવામાં આવે છે. રાધા રાણીની કથા વ્રજભૂમિ, ગોકુળ અને વૃંદાવન સાથે સંકળાયેલ છે. રાધા રાણીની વાર્તા વૈદિક યુગની નથી, પરંતુ પૌરાણિક કથાઓ અનુસાર રાધાજી ભગવાન શ્રી કૃષ્ણના પરમ પ્રેમનું પ્રતીક છે. જેમ કે આપણે જાણીએ છીએ કે રાધા રાણીનો જન્મ બરસાના ગામમાં રાજા વૃષભાનુના ઘરમાં થયો હતો. કહેવાય છે કે રાધા રાણીનો જન્મ માનવીય સ્વરૂપમાં નહોતો થયો, પરંતુ અલૌકિક સ્વરૂપમાં થયો હતો. રાધા રાણીનો જન્મ કોઈ સામાન્ય પ્રસંગ નહોતો. દેવતા અને ગોપીઓ તેમના જન્મના સાક્ષી બન્યા હતા. જ્યારે રાધા રાણીનો જન્મ થયો ત્યારે સમગ્ર વિશ્વ આનંદમય થઈ ગયું. દેવતાઓએ સ્વર્ગથી પુષ્પવર્ષા કરી અને વ્રજભૂમિમાં આનંદની લાગણી વહેતી થઈ. પ્રાચીન કથાઓ અનુસાર રાધા નૈસર્ગિક રૂપે પ્રગટ થઈ હતી. તેમણે ભગવાન શ્રી કૃષ્ણના દૈવી પ્રેમને અનુભવવાનો લાભ મેળવ્યો અને તે કૃષ્ણની પરમ ઉપાસક બની. રાધા એ વૈદિક યુગમાં ઈશ્વરીય ભક્તિ અને ભક્તો માટે દેવીઓનું પ્રતીક છે. રાધા અને કૃષ્ણનો સંબંધ વિશ્વભરમાં પ્રેમ અને ભક્તિનું પ્રતીક છે. રાધા અને કૃષ્ણના સંબંધને આધ્યાત્મિક ભક્તિનો શ્રેષ્ઠ ઉદાહરણ માનવામાં આવે છે. રાધા કૃષ્ણના પરમ ભક્તિમાં સમર્પિત છે. રાધા અને કૃષ્ણની ભક્તિ માત્ર એક સામાન્ય માનવીય પ્રેમની કથા નથી, પરંતુ અલૌકિક અને દિવ્ય પ્રેમનો પ્રતીક છે. રાધા એ ભક્તિના માર્ગે ચાલતા ભક્તો માટે પ્રેરણારૂપ છે અને કૃષ્ણના ચરણોમાં મોક્ષ અને અનન્ય ભક્તિ મેળવવાની ચાવી છે.
રાધા અષ્ટમી પર રાધા રાણીની પૂજા કરવાથી જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ મળે છે. જન્મ પછી રાધા રાણીની સુંદરતા અને તેમના આત્માની નિર્મળતા ખૂબ પ્રસિદ્ધ થઈ. તેમનો આનંદી સ્વભાવ અને કૃષ્ણ પ્રત્યેના પ્રેમને સર્વત્ર જાણવામાં આવ્યો. રાધા રાણીનો પ્રેમ અનન્ય અને દિવ્ય હતો. રાધા કૃષ્ણના પ્રત્યે ન માત્ર શારીરિક આકર્ષણમાં બંધાયેલી હતી, પરંતુ અલૌકિક અને દિવ્ય ભક્તિમાં સમર્પિત હતી. રાધા રાણીના પ્રેમને આધ્યાત્મિક પ્રેમના શ્રેષ્ઠ ઉદાહરણ તરીકે માનવામાં આવે છે. તેમણે પોતાના જીવનમાં એકમાત્ર ભગવાન કૃષ્ણને પોતાનું સર્વસ્વ બનાવ્યું. રાધાકૃષ્ણના પ્રેમને પવિત્રતા, નૈતિકતા અને આધ્યાત્મિક ઉત્તમ તત્વના પ્રતીક તરીકે દર્શાવાય છે. તો આપણે જાણીએ કે રાધા અષ્ટમીનું શું મહત્વ છે. રાધા રાણી કૃષ્ણ પ્રત્યેના પ્રેમ અને ભક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. તેમને અલૌકિક ભક્તિ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. આ તહેવાર રાધા રાણીના આ દિવ્ય સ્વરૂપ અને તેમના આદર માટે મનાવવામાં આવે છે. રાધા અને કૃષ્ણનો પ્રેમ આધ્યાત્મિક ઊંચાઈઓનું પ્રમાણ કરે છે. રાધા રાણીનો જન્મ શ્રી કૃષ્ણ સાથેના અવિનાશી સંબંધ અને પ્રેમને ઉજાગર કરવા માટે થયો હતો. તેઓનો પ્રેમ માત્ર માનસિક નહીં, પરંતુ દૈવીય સ્તરે છે, જે દરેક ભક્તને પ્રેરિત કરે છે. રાધા અષ્ટમી ભક્તિનો પવિત્ર તહેવાર છે. રાધા રાણીના જીવનથી ભક્તોને ભગવાન પ્રત્યે સંપૂર્ણ સમર્પણ અને નિષ્ઠા કેવી હોવી જોઈએ તેનું શિક્ષણ મળે છે. રાધા રાણીનું પૂજન અને રાધા અષ્ટમી પર રાખેલા ઉપવાસથી ભક્તોને જીવનમાં મોક્ષ પ્રાપ્ત કરવાની શક્તિ મળે છે. તેઓ કૃષ્ણના ચરણોમાં પોતાના જીવનનું સમર્પણ કરે છે અને આધ્યાત્મિક ઉન્નતિ મેળવવામાં સફળ થાય છે. રાધા અષ્ટમીના દિવસે કરવામાં આવેલી પૂજા અને ઉપવાસ કુટુંબમાં પ્રેમ અને એકતાને વધારવામાં મદદ કરે છે. ભક્તો રાધા અને કૃષ્ણના સત્ય પ્રેમને સમજીને પોતાના જીવનમાં આદર્શ રૂપે લાગુ કરે છે.
રાધા અષ્ટમીના ઉપવાસ અને પૂજા જીવનમાં તમામ પ્રકારના દુઃખો અને કષ્ટો દૂર કરીને સુખ અને શાંતિનો અનુભવ કરાવે છે. આપણે જાણીશું કે રાધા અષ્ટમીનું વ્રત કઈ રીતે કરવામાં આવે છે. તો વ્રતના એક દિવસ પહેલાં સ્નાન કરી શુદ્ધ ચિંતન રાખવું. ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીનું ધ્યાન કરવું. રાધા અષ્ટમીના દિવસે વહેલી સવારે ઉઠીને પવિત્ર સ્નાન કરવું. ઘરમાં શુદ્ધતા રાખવી અને પૂજા માટે તૈયારી કરવી જોઈએ. ત્યારબાદ ઘરના મંદિરને શુદ્ધ અને પવિત્ર બનાવો. પછી કૃષ્ણ અને રાધાજીની મૂર્તિઓને સ્વચ્છ અને સુંદર રીતે શણગારો. ત્યાર પછી ઘરના પૂજા સ્થાને ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીની પ્રતિમાનું સ્થાપન કરવું. એ સાથે તુલસીના પાન, શંખ, ઘંટડી, ફૂલ, ધૂપ, દીવો અને પુષ્પમાળાની વ્યવસ્થા કરવી. તેમજ મીઠાઈઓનો પ્રસાદ બનાવવો જોઈએ. પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી અને પછી રાધાજીની પૂજા કરવી જોઈએ. રાધાજીને ફૂલ, ધૂપ, દીવો, નૈવેદ્ય અને મીઠાઈ અર્પણ કરવું જોઈએ. સાથે સાથે વ્રતનો સંકલ્પ કરવો કે તમે રાધા અષ્ટમીના વ્રત નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીનું ધ્યાન કરીને આ દિવસે ઉપવાસ કરી રહ્યા છો. પૂજામાં રાધા કૃષ્ણના મંત્ર ઓમ રાધાય નમઃ, ઓમ રાધા કૃષ્ણાય નમઃ અને ઓમ શ્રી કૃષ્ણાય નમઃ નો જાપ કરવો જોઈએ. ત્યારબાદ રાધા અષ્ટમીની કથા સાંભળવી અથવા વાંચવી. કથામાં રાધાજીના જીવન વિશે અને તેમની કૃષ્ણ સાથેની પ્રેમમય વાર્તાઓનું વર્ણન છે. રાધા અષ્ટમીની કથાને પૂજા વિધિ બાદ સાંભળવા અથવા વાંચવા છતાં ભક્તોને અલૌકિક શાંતિનો અનુભવ થાય છે. રાધા અષ્ટમીના દિવસે ઉપવાસ રાખવું એ વધારે મહત્વનું છે. આ ઉપવાસ જીવનના દુઃખો દૂર કરવા અને આત્માની શુદ્ધિ માટે રાખવામાં આવે છે. ફળાહાર કરી શકાય છે, પણ અનાજનું સેવન ટાળવું જોઈએ. સાંજે રાધાજી અને કૃષ્ણની આરતી ઉતારી તેમના ચરણોમાં પ્રસાદ અર્પણ કરવો અને પ્રસાદ રૂપે ફળ અને મીઠાઈઓનું વિતરણ કરવું.
બીજા દિવસે પારણા કરીને વ્રતનું વિધિપૂર્વક સમાપન કરવું જોઈએ. રાધા અષ્ટમીના ઉપવાસને શુભ માનવામાં આવે છે અને આ ઉપવાસ કરતા ભક્તોને અનેક આધ્યાત્મિક અને શારીરિક લાભ થાય છે. તો આપણે હવે જાણીશું કે રાધા અષ્ટમીના દિવસે ઉપવાસ કરવાથી ભક્તોને કયા લાભ થાય છે. રાધા અષ્ટમીના ઉપવાસ કરતા ભક્તોમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજી પ્રત્યે અનન્ય ભક્તિનો વિકાસ થાય છે. આ ઉપવાસ જીવનમાં ધાર્મિક અને આધ્યાત્મિક પ્રગતિનો માર્ગ બતાવે છે. ઉપવાસ એ માનસિક શાંતિ અને સંતુલન લાવે છે. ઉપવાસ અને રાધાકૃષ્ણની ઉપાસના દ્વારા ભક્તો પોતાનું મન શુદ્ધ અને શાંતિપૂર્ણ બનાવી શકે છે. રાધા અષ્ટમીનો ઉપવાસ કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. ભક્તો પોતાના ઘરમાં ભગવાનના આશીર્વાદથી આર્થિક અને આધ્યાત્મિક સમૃદ્ધિ મેળવે છે. ઉપવાસ રાખવાથી ભક્તો પોતાના ભૂતકાળના પાપોથી મુક્તિ મેળવી શકે છે. આ ઉપવાસ જીવનના તમામ દુઃખો અને મુશ્કેલીઓને દૂર કરે છે. રાધાના ઉપવાસ દ્વારા આત્માનું શુદ્ધિકરણ થાય છે અને ભક્તો આધ્યાત્મિક રીતે આગળ વધે છે. આ ઉપવાસ ભક્તને મોક્ષના માર્ગે લાવે છે. ઉપવાસથી શારીરિક આરોગ્યમાં પણ સુધારો થાય છે. જઠરાશય અને પાચનતંત્રને આરામ મળે છે અને શરીર વધુ તંદુરસ્ત બને છે. આ ઉપવાસને પૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાથી કરવાથી ભગવાન કૃષ્ણ અને રાધાના આશીર્વાદ ભક્તને કૃષ્ણ પ્રેમનો અનુભવ કરાવે છે. રાધા અષ્ટમીના ઉપવાસથી પરિવારના તમામ સભ્યોમાં પ્રેમ, સમરસતા અને એકતા વધે છે. હવે રાધા અષ્ટમીના વ્રતથી કયા આધ્યાત્મિક લાભ થાય છે તે આપણે જાણીશું. રાધા અષ્ટમીના વ્રતથી મનમાં અનન્ય ભક્તિનો વિકાસ થાય છે. રાધાકૃષ્ણના પ્રેમને પ્રાપ્ત કરીને જીવનમાં શાંતિ અને સુખ પ્રાપ્ત થાય છે. રાધા અષ્ટમીનો ઉપવાસ રાખવાથી આત્માનું શુદ્ધિકરણ થાય છે અને મનની શાંતિ પ્રાપ્ત થાય છે. ઉપવાસ અને પૂજા કરવાથી પૂર્વજન્મના પાપો દૂર થાય છે અને ભક્ત જીવનમાં પ્રગતિ કરે છે. રાધા રાણીની કૃપાથી કૃષ્ણના ચરણોમાં સ્થિરતા પ્રાપ્ત થાય છે.
રાધાજી અને કૃષ્ણજીનો સંબંધ માત્ર માનવીય નથી, પરંતુ તે પરમાત્મા અને જીવાત્માની ભક્તિ અને પ્રેમના પ્રતીક છે. તેમના પ્રેમની વાર્તા બિનશરતી ભક્તિનો અર્થ સમજાવે છે, જ્યાં કોઈ શરતો, બાધાઓ કે મર્યાદાઓ નથી. રાધા કૃષ્ણ માટે ત્યાગ અને ભક્તિનું પ્રતીક છે. આ કથાના આધારે જે ભક્ત સત્ય માર્ગે ચાલે છે, તેઓને રાધા અને કૃષ્ણના આશીર્વાદ મળે છે. જેમણે રાધાકૃષ્ણને ભક્તિપૂર્વક પૂજન કરીને તેમનો આશ્રય લીધો છે, તેઓના જીવનમાં તમામ પ્રકારના દુઃખો અને કષ્ટો દૂર થાય છે અને સદૈવ સુખ અને સમૃદ્ધિ રહે છે. રાધાજીના આશીર્વાદ ભક્તિ, પ્રેમ, શાંતિ અને સુખનું પ્રતીક છે. તો આજે આપણે જાણીશું, જે ભક્ત શ્રદ્ધાપૂર્વક રાધાજીની પૂજા કરે છે તેમને કયા આશીર્વાદ પ્રાપ્ત થાય છે. રાધાજીના આશીર્વાદ ભક્તિને શિખર પર લઈ જાય છે. જે લોકો રાધાજીની ભક્તિ કરે છે તેમના જીવનમાં અનન્ય ભક્તિ અને કૃષ્ણ પ્રેમનો અનુભવ થાય છે. રાધાજીનો આશીર્વાદ જીવનમાં સાચા પ્રેમ અને સમર્પણની ભાવનાનો વિકાસ કરે છે. તેઓ જીવનમાં પ્રેમ અને સંતોષ લાવે છે. રાધાજીના આશીર્વાદથી ભક્તોના જીવનમાં સદૈવ શાંતિ અને સુખ રહે છે. માનસિક શાંતિ અને આત્મીયતાનો આનંદ મળતો રહે છે. રાધાજીના આશીર્વાદથી ધર્મના માર્ગ પર ચાલવાની પ્રેરણા મળે છે. નૈતિકતા અને પરોપકારના ગુણો જીવનમાં પ્રબળ થાય છે. રાધાજીના આશીર્વાદથી કષ્ટો અને મુશ્કેલીઓથી મુક્તિ મળે છે. તેઓ જીવનમાં રક્ષણ અને સહાયતા તરીકે ઊભા રહે છે. અંતે રાધાજીના આશીર્વાદથી ભક્તોને મોક્ષ પ્રાપ્ત થાય છે, એટલે કે ભગવાન કૃષ્ણના ચરણોમાં જવાનો માર્ગ સરળ બને છે. આ રીતે આપણને પ્રેરણા મળે છે કે રાધાજીના આશીર્વાદ જીવનમાં સકારાત્મકતા, ભક્તિ અને શાંતિના પ્રકાશ રૂપે પ્રગટ થાય છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નવી કહાનીઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.